ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામે શ્રી છત્રપતિ શિવાજી યુવા ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી માટે વેડચ કા રાજાનું આગમન કરવામાં આવ્યું. ગણપતિ બાપ્પાના આગમનને વધાવવા માટે આયોજકો અને સ્થાનિક લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ગણેશજીના આગમન નિમિત્તે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રામજી મંદિરથી શરૂ થઈ હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને ગણપતિ બાપ્પા મોર્યાના નારા લગાવતા સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શોભાયાત્રા જ્યારે બાળિયા બાપજી મંદિર ખાતે પહોંચી ત્યારે ગણપતિ દાદાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ નાસિક ઢોલ સાથે થયેલી એન્ટ્રીએ સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વેડચ બસ સ્ટેન્ડ પાસે નાસિક ઢોલના તાલે યુવાનો અને ભક્તોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી, જેનાથી ઉત્સવનો માહોલ વધુ જીવંત બની ગયો હતો. આ પછી ગણેશજીની મૂર્તિની સ્થાપના મહાકાળી મંદિરના મેદાનમાં કરવામાં આવી હતી. શ્રી છત્રપતિ શિવાજી યુવા ગ્રુપના જણાવ્યા મુજબ, ગણેશ ઉત્સવના આગામી દિવસોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો, ભજન કીર્તન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય સ્વાગતથી ગણેશજીના આગમનનો આનંદ અને ભક્તિનો માહોલ સમગ્ર વેડચ ગામમાં છવાઈ ગયો છે. આ પ્રસંગે જય શ્રીરામ, જય છત્રપતિ શિવાજી મહારાજ, જય ભવાની અને ભારત માતા કી જયના નારા પર ગુંજી ઉઠ્યા હતા.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા!
જય શ્રી રામ!
જય જય શ્રી રામ! ભારત માતા કે જય! ભારત માતા કે જય! જય ભવાની! જય શિવાજી! જય ભવાની! જય શિવાજી! છત્રપતિ શિવાજી મહારાજ કે જય! છત્રપતિ શિવાજી મહારાજ કે જય!
આજ રોજ ગણેશ ચતુર્થી નિમિત્તે વેડચ ગામે શ્રી છત્રપતિ શિવાજી યુવા ગ્રુપ દ્વારા શ્રી ગણેશ ભગવાનનું આગમન કરવામાં આવ્યું છે. વેડચ ગામની અંદર સમસ્ત વેડચ ગામ દ્વારા એક હર્ષ અને ઉલ્લાસની લાગણીથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને ગણેશ ભગવાનની સ્થાપના આગળ મહાકાળી મંદિરે શ્રી છત્રપતિ શિવાજી યુવા ગ્રુપના યુવાનો દ્વારા કરવામાં આવ્યું છે. ઢોલ નગારાના નાદે ભગવાનનું સ્વાગત કરી સ્થાપન કરવામાં આવ્યું છે. યુવાનોની અંદર એક અનેરો ઉત્સાહ અને લાગણી જોવા મળી રહી છે. સાથોસાથ ધાર્મિક કાર્યક્રમની અંદર આ યુવા ગ્રુપ એ સદા અગ્રેસર રહ્યું છે. તેમજ ગણેશ સ્થાપનાની અંદર સમસ્ત વેડચ ગામની અંદર વિસર્જન સમયે વરઘોડો કાઢી અને ગામને એક આનંદમય બનાવવામાં આવે છે. 10 દિવસના આતિથ્યથી ભગવાન અહીંયા પધાર્યા છે, તો યુવાનો દ્વારા અહીંયા આગળ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરવામાં આવે છે. તો આ નિમિત્તે વેડચ ગામના તમામ યુવાનોને, શ્રી છત્રપતિ શિવાજી યુવા ગ્રુપને આ બાબતે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.